વિડીયો અપલોડ કરતા નથી આવડતો યુટ્યુબની અંદર? એકદમ સાદું અને સિમ્પલ છે વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કરવો. મારા જેવી ગુજરાતી ભાષામાં સાદી અને સિમ્પલ કોઈ નહીં સમજાવે. Vishnu Guru YouTube channel ઉપર નયા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો હું તમને શીખવાડું કે યુટ્યુબની અંદર વિડીયો કઈ રીતે અપલોડ કરવો. તો અહીંયા તમે સાઈડમાં જોઈ શકો છો, આપણી આ મોબાઈલની સ્ક્રીન છે. હવે તમારે યુટ્યુબ એપ્લિકેશનને ઓપન કરવાની રહેશે. જ્યારે એપ્લિકેશન ઓપન થઈ જશે તો તમને નાના નાના પોસ્ટર જોવા મળી જશે. પોસ્ટરની નીચે જ વત્તાકારની નિશાની એક ઓપ્શન હશે. વત્તાકારની નિશાનીનું ઓપ્શન જે છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમારા જેટલા પણ તમે કેમેરાથી વિડીયો શૂટ કરેલા હશે તે તમને જોવા મળી જશે. એમાંથી તમારે જે વિડીયો યુટ્યુબની અંદર મૂકવો છે તેના ઉપર ફક્ત ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારો વિડીયો ચાલવા લાગી જશે. વિડીયો ચાલતો હોય ત્યારે બસ ખાલી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ વિડીયોનું જે તમારો જે ટાઈપનો વિડીયો હોય તે ટાઈપનું ખાલી ટાઇટલ લખવાનું રહેશે. અહીંયા અહીંયા જે ખાલી જગ્યા છે તેના ઉપર તમારો જે ટાઈપનો વિડીયો હોય નાના અક્ષરનું કોઈ પણ તમે શોર્ટકટ ટાઇટલ લખી શકો છો. એટલે કે એક્ઝામ્પલ માટે કોમેડી વિડીયો બનાવ્યો હોય, કોઈ પણ તમે જે ટાઈપનો વિડીયો બનાવ્યો હોય તેનું કંઈક લખવાનું રહેશે. ખાલી નામ આપી દેવાનું, એક્સ એક્સ વાય ઝેડ કે તેનું નામ આપી દેવાનું. જે ટાઈપનો વિડીયો તમારો હોય તેનું નામ આપી દેવાનું. બસ અહીંયા આપણે લખી દઈએ ગમે તે. બસ આ રીતે કોઈ પણ નામ લખી બસ અહીંયા અપલોડ જે છે તેના ઉપર ક્લિક કરી દેવાનું. અહીંયા અપલોડ ઉપર ક્લિક કર્યું એટલે વિડીયો તમારો મુકાઈ ગયો યુટ્યુબની અંદર. એકદમ આટલું સાદું અને સિમ્પલ છે. યુટ્યુબની અંદર વિડીયો મૂકીને પણ તમે પૈસા કમાઈ શકો છો. અને તમારે શીખવું છે કે યુટ્યુબ અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામથી પણ લોકો કઈ રીતે પૈસા કમાય છે, તો ફટાફટ Vishnu Guru YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને મારા આવનારા દરેક વિડીયોને તમે જોતા રહો. તો તમને કમ્પ્લીટ હું ઘરે બેઠા બેઠા તમને કઈ રીતે પૈસા કમાવા તે હું તમને શીખવાડીશ. તો ચલો મળીએ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.